નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આ ચેનલ પર અમે સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને મધ્યમ વર્ગ માટેની મહત્વપૂર્ણ નીતિઓ, સુધારાઓ અને મહત્વની જાહેરાતોની સાચી અને સ્પષ્ટ માહિતી લઈને આવતા હોઈએ છીએ. તો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે રાજ્ય સરકારના તાજા નિર્ણયની, જે હેઠળ લાખો કર્મચારીઓને મળવાનો છે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનો વધારો. હા મિત્રો, આ નિર્ણયથી હવે સાતમું પગાર પંચ મેળવનારા કર્મચારીઓને ત્રણ ટકા અને છઠ્ઠું પગાર પંચ મેળવનારાને પાંચ ટકા મોંઘવારી ભથ્થું મળવાનું છે. તો મિત્રો, ચાલો આ આખી જાહેરાતને આપણે વિગતે સમજી લઈએ કે આ વધારો ક્યારે લાગુ થશે, કેટલી રકમ વધશે, કયા કર્મચારીઓને મળશે અને રાજ્યના ખજાનામાંથી કેટલો ખર્ચ થશે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું. તો સૌથી પહેલાં જોઈએ નિર્ણયની શરૂઆત અને પૃષ્ઠભૂમિ. તો મિત્રો, રાજ્ય સરકારે લાંબા સમયથી ચાલી રહેલી ચર્ચા અને કર્મચારીઓની માંગણીઓને ધ્યાનમાં રાખીને આખરે મોંઘવારી ભથ્થું વધારવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે થોડા સમય પહેલાં ચાર ટકા ડીએ વધારાની જાહેરાત કરી હતી અને તે પછી રાજ્યના કર્મચારીઓમાં પણ અપેક્ષા જાગી હતી કે હવે ગુજરાત સરકાર પણ વધારો જાહેર કરશે. આજે એ અપેક્ષા હકીકત બની ગઈ છે. રાજ્ય સરકારે જાહેર કર્યું છે કે છઠ્ઠું પગાર પંચ મેળવનારા કર્મચારીઓને હવે પાંચ ટકાનો વધારાનો ડીએ મળશે, જ્યારે સાતમો પગાર પંચ મેળવનારા કર્મચારીઓને માટે ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે કયા કર્મચારીઓને ફાયદો થવાનો છે. તો આ નિર્ણયથી કુલ નવ પોઈન્ટ એકાવન લાખ કર્મચારીઓને અને પેન્શનરોને સીધો ફાયદો થવાનો છે. આમાં રાજ્યના તમામ વિભાગો, બોર્ડ, નિગમો તેમજ વિવિધ સરકારી સંસ્થાઓમાં સેવા આપતા કર્મચારીઓ સામેલ છે. આ સાથે જ રાજ્ય સરકારે સ્પષ્ટ કર્યું છે કે આ વધારાનો અમલ એરિયર સાથે કરવામાં આવશે, એટલે કે ત્રણ મહિનાનું બાકી વધારાનો ભથ્થો એક સાથે ચૂકવવામાં આવશે, જે કર્મચારીઓ માટે તહેવાર પહેલાં એક મોટું ગિફ્ટ બનીને રહી જશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે ખજાનામાંથી કેટલો ખર્ચ થશે. તો હવે વાત કરીએ આ વધારાથી રાજ્ય સરકાર પર થનારા આર્થિક ભારની. તો મિત્રો, આ મોંઘવારી ભથ્થા વધારાથી રાજ્ય સરકારને દર વર્ષે અંદાજે રૂપિયા ચારસો ત્યાસી પોઈન્ટ ચોવીસ કરોડનું વધારાનું ભારણ આવશે. સરકાર માટે આ નાની રકમ નથી, પરંતુ કર્મચારીઓની સુખાકારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ રકમ સીધા કર્મચારીઓના પગારમાં જતી હોવાથી બજારમાં ખરીદ ક્ષમતા વધશે અને એકંદરે અર્થતંત્રમાં ગતિ આવશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તેના વિશે. તો હવે આ નિર્ણયથી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો મિત્રો, આ વધારો કર્મચારીના ગ્રેડ પે અને પગાર પંચ પર આધાર રાખતો હશે. સરકારના અંદાજ મુજબ આ નિર્ણયથી દર મહિને ઓછામાં ઓછા રૂપિયા સાતસો પચાસથી લઈને રૂપિયા ત્રણ હજાર છસો નેવું સુધીનો વધારો થવાનો છે. ઉદાહરણ તરીકે નીચલા ગ્રેડના કર્મચારીઓને આશરે રૂપિયા સાતસો પચાસ પ્રતિ મહિને વધારો મળશે. મિત્રો, મધ્યમ વર્ગ મધ્યમ સ્તરના કર્મચારીઓને રૂપિયા પંદરસોથી લઈને રૂપિયા બાવીસો સુધીનો લાભ મળશે અને ઉચ્ચ અધિકારીઓને આશરે ત્રણ હજાર છસો નેવું સુધીનો વધારો મળશે. આ રીતે જોવામાં આવે તો આ વધારો સીધો કર્મચારીઓના ઘર ખર્ચમાં રાહત લાવશે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આ લાભ ક્યારે મળશે. તો રાજ્ય સરકારે જાહેર કર્યું છે કે આ વધારાનો અમલ તાત્કાલિક રીતે કરવામાં આવશે, પરંતુ કર્મચારીઓને તેનો એરિયર્સ એટલે કે પાછલા ત્રણ મહિનાનું બાકી રકમ એકસાથે ચૂકવવામાં આવશે. આ ચૂકવણી ઓક્ટોબર મહિનાના અંત સુધી કે પછી દિવાળી પહેલાં થવાની સંભાવના છે. એટલે કે મિત્રો, આ તહેવાર પહેલાં સરકારી કર્મચારીઓને મળશે એક મીઠી ભેટ, વધારેલા પગાર અને મોંઘવારી ભથ્થું. હવે મિત્રો, આપણે વાત કરીએ છઠ્ઠું અને સાતમા પગાર પંચના તફાવત વચ્ચે વચ્ચેના તફાવત વિશે. તો હવે એક મહત્વની બાબત સમજવી જરૂરી છે કે છઠ્ઠું અને સાતમું પગાર પંચ મેળવનારા કર્મચારીઓ વચ્ચેનો તફાવત શું છે. તો હાલમાં રાજ્યની મોટાભાગની નિગમો અને બોર્ડમાં સાતમું પગાર પંચ અમલમાં છે, પરંતુ હજુ આશરે ત્રીસ જેટલી નગરપાલિકાઓ એવી છે જ્યાં છઠ્ઠું પગાર પંચ જ અમલમાં છે. એવા તમામ કર્મચારીઓને પાંચ ટકાનો ડીએ મળશે, કારણ કે તેઓ હજુ જૂના પગાર પંચ મુજબ પગાર લઈ રહ્યા છે. જ્યારે સાતમું પગાર પંચ મેળવનારા કર્મચારીઓને ત્રણ ટકા વધારાનો લાભ મળશે. હવે મિત્રો, જીબીવી અને એસટી નિગમના કર્મચારીઓ ક્યારે મેળવશે લાભ તેના વિશે વાત કરીએ તો મિત્રો, હવે એક મોટો પ્રશ્ન એ છે કે જીઈબી અને એસટી નિગમના કર્મચારીઓને આ મોંઘવારી ભથ્થાનો લાભ ક્યારે મળશે? તો મિત્રો, સામાન્ય રીતે સરકાર જ્યારે મોંઘવારી ભથ્થું જાહેર કરે છે ત્યારે થોડા દિવસો બાદ જીઈબી અને એસટી નિગમના કર્મચારીઓ પણ તે લાગુ કરવામાં આવે છે. પરંતુ આ બંને નિગમો એવા છે કે જેમાં અમલ થવામાં થોડી વિલંબ લાગે છે, કારણ કે આ નિગમો સ્વતંત્ર સંસ્થાઓ છે અને સરકારની જાહેરાત બાદ આંતરિક પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી જ અમલ કરે છે. તેથી શક્ય છે કે આગામી દસથી પંદર દિવસમાં જેઈબી અને એસટીના કર્મચારીઓ માટે આ સુધારા આ વધારાનો લાભ લાગુ થશે. મિત્રો, હવે વાત કરીએ મોંઘવારી ભથ્થાનો અર્થ વિશે. તો હવે ઘણા લોકોને પ્રશ્ન થાય છે કે આ મોંઘવારી ભથ્થું એટલે શું? તો મિત્રો, મોંઘવારી ભથ્થું એટલે કે કર્મચારીઓના પગારમાં મોંઘવારીના પ્રમાણમાં વધારાની રકમ. જ્યારે બજારમાં મોંઘવારી વધે છે, રોજિંદી વસ્તુઓ મોંઘી બને છે, ત્યારે સરકાર કર્મચારીઓની ખરીદ શક્તિ ઘટી ન જાય તે માટે તેમના પગારમાં એક વધારાનો હિસ્સો ઉમેરે છે. એટલે કે આ ભથ્થું એક રીતે કર્મચારીઓની આવકને મોંઘવારી સામે બેલેન્સમાં રાખે છે. દર વર્ષે બે વખત સરકાર આ ભથ્થામાં વધારો કરે છે, એકવાર જાન્યુઆરીમાં અને એકવાર જુલાઈમાં. મિત્રો, આ નિર્ણય સિવાય સરકાર કર્મચારીઓ માટે અન્ય યોજનાઓ પણ વિચારણા કરી રહી છે, જેમ કે નિવૃત્ત કર્મચારીઓ માટે પીએફ સેટલમેન્ટ પ્રક્રિયા ઝડપી કરવી અને જૂની પેન્શન યોજના વિશે ચાલી રહેલી ચર્ચા પર સમિતિ બનાવીને નિર્ણય લાવવો. આ બધા પગલાઓ એકસાથે મળી કર્મચારીઓના હિતમાં મોટો ફેરફાર લાવશે. અને મિત્રો, હવે અર્થતંત્ર અને સામાજિક અસર વિશે વાત કરી લઈએ તો આ વધારાથી એકંદરે રાજ્યના અર્થતંત્રમાં પણ ચેતના આવશે. જ્યારે કર્મચારીઓની આવક વધે છે ત્યારે બજારમાં ખરીદી વધે છે, જેના કારણે વેપારીઓ, નાના ઉદ્યોગો અને સ્થાનિક બજારોમાં સકારાત્મક અસર થાય છે. આ એક ચેન છે જે અંતે આખા અર્થતંત્રને ગતિ આપે છે. સરકારનો આ નિર્ણય માત્ર કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ રાજ્યના વિકાસ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે જો કર્મચારીઓની વાત કરીએ તો તેઓ લાંબા સમયથી આ વધારાની રાહ જોઈ રહ્યા હતા. હવે જ્યારે સરકારે તહેવાર પહેલાં જ આ જાહેરાત કરી છે ત્યારે કર્મચારીઓમાં ખુશીની લાગણી સ્વાભાવિક છે. ઘણા કર્મચારીઓ સંગઠનો પણ આ નિર્ણયનું સ્વાગત કરી રહ્યા છે અને સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, સ્પષ્ટ રીતે કહી શકાય કે આ નિર્ણય લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે તહેવાર પહેલાંનો મોટો રાહતરૂપ સંદેશ છે. એક તરફ વધી રહેલી મોંઘવારી અને ઘર ખર્ચનું સંતુલન જાળવવામાં મદદરૂપ થશે અને બીજી તરફ આ પગલાં કર્મચારીઓમાં ઉત્સાહ અને વિશ્વાસ વધારશે. સરકારનો આ નિર્ણય આવતા દિવસોમાં કેવી રીતે અમલમાં આવે છે અને કોને કોને ફાયદો મેળવે છે તેની દરેક અપડેટ તમને અમે આ ચેનલ પેન્શન ગુજરાત પર સૌથી પહેલાં મળી રહેશે. તેથી મિત્રો, જો તમે પણ સરકારના કર્મચારી કે પેન્શન ધારક છો તો આ વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ નવા મોંઘવારી ભથ્થા પછી કર્મચારીઓનો કુલ પગાર કેટલો બનશે એક કેલ્ક્યુલેશન સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો પેન્શન ગુજરાત સાથે, કારણ કે અહીં અમે આપીએ છીએ સાચી, વિગતવાર અને વિશ્વસનીય માહિતી. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.